મને શિદને સતાવો ઘડી રે ઘડી, મને શિદને સતાવો ઘડી રે ઘડી, મને તારા વિના નથી કોઈ પડી.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ફરી એકવાર બહેને દુનિયા હલાવી નાખી. આમ તો તમને ખબર છે કે આ બહેનનો પ્રોગ્રામ લગભગ અમેરિકાની અંદર હોય, ઓસ્ટ્રેલિયાની અંદર હોય, કેનેડાની અંદર હોય કે પછી લંડનની અંદર હોય, આ બેનના પ્રોગ્રામો તમે ઘણા બધા જોયા હશે. પણ આ બેને સાહેબ એક સરસ મજાનું ગીત ગાવ્યું અને આ ગીત સાંભળી અને આપણા દિલના ધબકારા પણ ખુશ થઈ જશે ભાઈ કે ના, ખરેખર વાત 100% સાચી. આ ગીત સાંભળ્યા પછી તમને પોતાને એમ જ થશે કે ના ભાઈ, ખરેખર મારી જિંદગીમાં કોઈ દુઃખ નથી. કેમ કે સાહેબ, સંગીત એક એવી વસ્તુ કે જ્યાં તમને એવું લાગે કે ના ભાઈ, તમારી જિંદગીમાં દુઃખ જ ન હોય, અને એટલા માટે સાહેબ આ સંગીતને બનાવવામાં આવ્યું છે. કેમ કે લોકોને આજકાલ એટલા બધા ટેન્શન હોય કે જેની કોઈ વાત જ ન પૂછાય. પણ આ બધાની વચ્ચે સાહેબ અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, પૂજાબેન, આ પૂજાબેનનો વિડીયો તમને બતાવું. બેને સરસ મજાનું ગીત ગાવ્યું, અલગ અંદાજમાં ગીત ગાવ્યું અને આવું ગીત કદાચ તમે આજ સુધી સાંભળ્યું પણ નહીં હોય. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને બેનનો વિડીયો બતાવું, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો પૂજાબેન એક સરસ મજાનું ગીત ગાવ્યું. આ ગીત સાંભળી અને ભલભલા લોકો થથરી ગયા. ભલભલા લોકો એમ જ વિચાર્યું કે ના ભાઈ, ખરેખર ગીત તો બહુ સારું હતું. તો ચાલો તમે પણ એકવાર આ ગીત સાંભળો ને પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
મારી તારા વિના નથી કોઈ પડી.
સતાવો ઘડી રે ઘડી, સિદ્ધને સતાવો ઘડી રે ઘડી, મને તારા વિના નથી કોઈ પડી.